જય માતાજી દોસ્તો, ફરી એકવાર તમારું આપણા બધાની આ યુટ્યુબ ચેનલમાં અને એક નવા વિડીયોની અંદર દિલથી સ્વાગત છે. દોસ્તો, તમે ખજૂરભાઈને તો ઓળખતા જ હશો, જે માણસ તેમની કમાણીમાંથી 99% રૂપિયા ગરીબોની પાછળ વાપરી નાખે છે. ભલે ને યુટ્યુબ હોય, ફેસબુક હોય કે પછી ઇન્સ્ટાગ્રામ હોય, ખજૂરભાઈ પહેલા નંબર પર ચાલે છે અને તેમના ચાહકો પણ બહુ સપોર્ટ કરે છે અને અમુક લોકો તો એવા પણ છે જે ખજૂરભાઈનો વિરોધ પણ કરે છે. દોસ્તો, ખજૂરભાઈએ આપણા ગુજરાતની અંદર ગરીબો માટે 345 ઘર બનાવ્યા છે. દોસ્તો, જે લોકો રોડ પર સૂઈ રહેતા હોય એવા ગરીબોને પણ ખજૂરભાઈ 2-2, 3-3 હજાર રૂપિયાનો સપોર્ટ કરે છે. એવા ખજૂરભાઈ જેમને તમે દાનવીર કર્ણ તરીકે પણ ઓળખવામાં આવે છે. દોસ્તો, એક ખેડૂતનો દીકરો જે રાત દિવસ બસ ગરીબોની જ સેવા કરતો હોય એવા માણસનો હમણાં થોડા સમયથી વિરોધ ચાલી રહ્યો છે અને હાલ સોશિયલ મીડિયામાં કીર્તિ પટેલે ખજૂરભાઈનો બહુ વિરોધ કર્યો છે. દોસ્તો, કીર્તિબેન પટેલને આપણે ઓળખતા નથી, આપણે ઓનલી ફોર ખજૂરભાઈને સપોર્ટ કરીએ છીએ, બરાબર. હવે અમારે એટલું જ કહેવું છે કે ખજૂરભાઈ અત્યાર સુધી આપણા ગુજરાતની અંદર ગરીબો માટે 345 ઘર બનાવ્યા છે. જો કીર્તિ પટેલની અંદર થોડીક બી ઓકાત હોય ને તો ખાલી એક જ ગરીબને એનું ઘર બનાવી આપે, એટલી વિનંતી. દોસ્તો, ખજૂરભાઈ ભલે ને ગમે તે કામ કરતા હોય પણ તે એક કામ બહુ સરસ કરે છે, કારણ કે જે ખજૂરભાઈ ગરીબોને ઘર ન હોય તેવા લોકોને ઘર બનાવી આપે છે અને ગરીબોની ખૂબ સેવા કરે છે, એટલે આપણે ઓનલી ફોર ખજૂરભાઈને ફૂલ સપોર્ટ કરીએ છીએ. અને દોસ્તો, kirti patel બહુ જુઠ્ઠી છે અને તેની કોઈ પણ બી વાત સાચી નથી. તે વિડીયોની અંદર જે પણ કાંઈ બોલે છે ને તે બધું જ એક નંબરનું જુઠ્ઠું બોલે છે. અને અમારે ખાલી કીર્તિબેન પટેલને ખાલી એટલું જ કહેવું છે કે જો તારામાં થોડીક પણ ઓકાત હોય ને તો એક ગરીબને પહેલાં એક ઘર બનાવી આપ અને પછી જ વિરોધ કરવા આવજે માર્કેટમાં. દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને હજુ સુધી આપણા બધાની આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં સબસ્ક્રાઈબ કરી. મળી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.